બજાર હુંગવાન ચાલુ છે મિત્રો. તો
બધા ક્યાં છે ભાઈ?
આ શું કર્યું? આ જો મિત્રો, આમ જો.
મગર ઓના મર્યા.
મિત્રો, જો અહીં દ્રાક્ષ સૂકવી છે. હા, પોચી પડી ગઈ છે હો મિત્રો. એકાદી ચાખી તો કરે કેવી થઈ છે. લગ્ન કરી નાખો ને તારે,
તમારે કરવા પેલા
તારા પેલા કરવા,
તમારે પેલા કરવા.
પેલા તારા કરવા પછી મારા કરવાના છે.
હું હું નાનો છું.
હું મેલી કેમ છો બધા મજામાં ને? જય માતાજી. સ્વાગત છે કે મારા નો વ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો આજ છે કેટલા દિવસ, ઓગણત્રીસ તારીખે, આજ ઓગણત્રીસ તારીખ છે, નવ દસ દિવસ પછી કોલેજ ચાલુ થઈ છે મિત્રો અમારે ઓગણત્રીસ તારીખે. અને અમારે મયક દીકુ થઈ ગયું.
દીકરી
એ દીકુ ચાય હોતું છે, જો ઠંડી વાય છે એને હજી જો દાંત વાતું કરે છે એવું બધું છે.
ઠંડી વાય.
મમ્મી વાડીએ જવાનો પ્લાન છે, થોડો કપા રહ્યો છે, ગોગડા છે તમને ખબર છે. ત્રણ સાડા ચાર ત્રણ આવીશ, ચાર ત્રણ ચાર સાડા ચાર વાગી જશે. ચાલો મિત્રો વ્લોગમાં બી કંટ્રોલ રહેજો, હું પણ જાઉં બોટલ ભરીને. દીકા આવજો. જો દાંત કાઢે દાંત.
જાવ કે કે જાવ.
હાલો મિત્રો, હાલો આપણે નીકળીએ. હાલો જસ્ટ કોલેજથી જસ્ટ આવ્યા જ છીએ. અમારે બે ગોરાણી. એ શું હાલે આ બધું શું કર્યું છે? હે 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 તોફાની છોકરીઓ, હે કોને પાણી ઢોળ્યું? પાણી કોને ઢોળ્યું? એક તો ભૂતળું બની ગયું મારે. જો કૃપાલી, જો બાવો છે જો મિત્રો. આ હું બધું કોને પાણી ઢોળ્યું મને કહો તો? તો પપ્પાને ફોન કરવો પડશે હો, પોલીસવાળાને ફોન કરો. આ બે છોડીને લઈ જવાનો. અને આ પાણી કોને ઢોળ્યું? જો મિત્રો આવો આમાં આ ટાંકી ખાલી કરી નાખી. હાલ તો ઊભી રહેતો. આ બધું શું કર્યું? હે ઊભી રહ્યો, એ ક્યાં જાવ? ઊભી રહ્યો, ઊભી રહ્યો, ઊભી રહ્યો, ક્યાં જાવ છું? ઊભી રહ્યો તો પાડી દેવી જશે. ચાલો મિત્રો આપણે હવે ખાઈ લઈએ. સાડા ચાર વાગી ગયા, આજ તો લેટ થઈ ગયું. શું બનાવ્યું છે ખાવામાં આપણે? પાણી જો એના બટેટાનું છે, ખાવું પડશે. હાલો થોડું ખાઈ લઈએ પછી સાંજે ખાશું, એવું કંઈક કરી. હાલો ખાવા માટે તમે સાડા ચાર કોણ ખાય મને કયો તો હું ખાઉં. બજાર હુંગવાન ચાલુ છે મિત્રો. તો
બધા ક્યાં છે ભાઈ?
આ શું કર્યું? આ જો મિત્રો, આમ જો.
મગર ઓના મર્યા.
હે
મગર ક્યાં?
આ માઇક દીકરો રોયા રોયા કરે અમારે. તો હરખું તેડો તો રહે.
જો
ક્યાં જોવા ક્યાં જો માર બુઢાને
હે આમ જો રોવે એરું મહેક રોવે.
આ પદેવરા એવી ગીસન બારમાં ચાર પાંચ ગીસન દેવાના છોડીને તો રોવે હવે. હવે હવે તો રાત નીચે લઈને હાલી આવે છે.
એને પાંચ છ દી થઈ ગયા. ઇન્જેક્શન મારવાના કેટલા દી થઈ ગયા?
માંદી થઈ ગયા.
પાંચ દી થઈ ગયા. ઇન્જેક્શન મારવાના તો પાંચ દી થઈ ગયા.
ત્યાં શું થયું છે?
આઈને અમારે સિરિયલ જોવાનો ઇન્ટરેસ્ટ જો
એટલે રોઈ કણા તો નાખજે સામના આમ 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 આમ.
ક્યાં છે તું માં તું રોવા
મિત્રો એવું છે, ખાન જસ્ટ બેઠો છું. હાલો આ ખાવા
ને મારા દીકરા મારા દીકરાને મારો મારો
આ સવાણું ખાવું જો સવાણું
મારો દીકરો લગાડવાય મારા દીકરાને
નથી ખાવું. હાલો મિત્રો ઘડીક ખાઈ લે હું સવાણું. હાલો ખાવા. મિત્રો આપણા કામ આવી ગયું છે હિચકાવાનું. અમારે કેમ લોગ ઉતારવામાં એક તો પાંચ થવા આવ્યા છે, પાંચ થવા આવ્યા સાચે ને ખોટું થોડું કહું છો. લોગિંગ ચાલુ કર્યું, હિંચકવાનું ચાલુ કર્યું અમારે તો. તો કડી ખીચવા હોઈ જાય, દીકરો હુઈ તો ગયો છે અમારે. અમારે હિંચકામાં બંધ કરી દઈશ, રોવા મળશે. હા મયક રોવે રી, મયક રોવે આમ થાય હો.
ખોટું બોલો
અલા હાચીન રોવે.
ન રોય,
અલા તમે અવાજ નહીં આવે બકરાના કારણે ત્યાં રોય. હાલો
એક ન રોય
તો રોવે ત્યારે
તો તમે રેડો નાખતા હોય કે હાલો મેં રોય.
અરે રોવે હાચીન
હિસકાવો મેં એટલે
કાંઈ નવરા હિસકાવે આપણે.
મેં હિસકાવો
નવરાય કોની પાસે?
તમે ભાઈ
હા અમારી પાસે. રાંધો વાળી થાય છે મિત્રો. મયક હિસકાવતો ઘડી કાંઈ વે હું કે મને આવતો કંટાળો. હું ભાગી ગયો મિત્રો, ન પકડાણું. એ તોફાની છોકરી મારે પકડવી તે પકડાણી નહીં, ભાગી ગઈ, ભાગી ગયું લેવા. હું કહો મિત્રો આખો દી રેકડા રાખો, ભણા બાર મંદિર એમ જતું. હું હાથમાં પકડે રાખે ને આમ તે પાણી બખલા રાખે, જો બગાડ્યા રાખે. હું કહેતા તમે હમણાં હું દ્રાક્ષ દ્રાક્ષ કરતો
દ્રાક્ષ માથે ઉકલી છે એમ ધ્રાબા ઉપર
ચટ લેવી
હતા દારથી
ફતા ધરતી. મિત્રો આ ધક્કા ધતા દ્રાક્ષ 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 છે ને ભાઈ લાવી હતી પણ બહુ ખાટી આવી, એટલે ભાઈ બે હુકી દીધું ઉપર. હું જોતા કેવી થઈ. હાલો તો મિત્રો જો અહીં દ્રાક્ષ સૂકવી છે, હા પોચી પડી ગઈ છે હો મિત્રો. એકાદી ચાખી તો કરે કેવી થઈ છે.
હારી બન્યો હો. ભાભી એમ કહેતા હતા આને કે બાફીને પછી ફૂંકવી દેવાની, એ સુપર બની જાય કે હા કોકડાઈ જાય, પછી આપણે ગામમાં ન લેવા જઈએ એવું સેમ ટુ સેમ બની. મને તો મજા આવી, એક બે ખાવી પડશે. હાલો ખાવા માટે તમે પણ યોધન
જાગી ગઈ ને રાડે રાડ પડતી હતી, બીકી ગઈ હતી કઈ
ક્યાં નહીં સમજો દ્રાક્ષ ચાખો તો તો સારી બની ગઈ.
એવી હતી.
હું બાફી હતી ને તમે તો બાફી શું કર્યું?
હા હા, મૂકી દીધું.
સારી છે. દીકરો અમારે રોય રોય કરે છે,
હમ
મજા નથી મિત્રો એના તરીકે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. જો અમારે કેટલા ઘેટા બકરા નીકળ્યા સમજો, એ નજારો ગામડું અમારે. જો લ્યો, હું આવ્યો ચાલો વિડીયો કર્યો તો ઘેટા બકરા આવી ગયા, કેવા ગણવા.
તો તો
હેલિકોપ્ટર લઈને આવીશ કે
હેલિકોપ્ટર લઈને આવી.
એવું છે? પાણીને આવીશ ને?
કઈ લઈને આવીશ કે?
કોને યાર પાણીને આવીશ કે?
એ ભાગી ગયો.
હે રુદ્ર,
હા તો કે હા કે
હવે મિત્ર પરણવાનું કીધું ને એટલે તો સાનવાનો થઈ ગયો. સાનવાનો મમ્મી ભેગો વાત કરતો હતો મિત્રો. અમારા બા અહીં રોકાણા છે થોડાક દિવસો, એ આવ્યો પ્રકાશ ને આવ્યો ત્યારે રોકાયા હતા. દીકા બાય બાય કરો. હા હા હા. તો જો આ હતા વાળું કરવાનું છે, બધા બેઠા છે. હાલો વાળું કરી લઈએ. અમારે મહેક દીકુ જો ઠંડા હાથ છે મારા દીકુ, એવું બધું છે. દીકા તાર કેટલા દી રોકાવું છે? એક દી જ દે, એક દી નહીં, થોડાક દી વધુ રોકાવું પડે,
આજે તો કિલ્લી હાલતો જ હતો.
બે દી. ચાલો મિત્રો આપણે વાળું કરી લઈએ પછી મળશું. હાલો મસ્ત ખાંભા નવરા થઈ ગયા, ખા નવરા થયા, ઘડીક નવરા થયા તો લાઇટ વહી ગઈ અમારે. અત્યારે અંધારું અંધારું છે. અમારે તો બા અને મમ્મી ચા પાણી પાણી થાય, ચા પાણી હાલે છે.
ચા પાણી પીવે.
મહેક દીકો અહીં બેઠા છે. મહેક દીકો ક્યાં ગયું?
દીકરો આવી ગયો.
હાલે દીકરી કાકા હાલે.
હું
હા બિલ દે દીકુના કાકા હાલે.
ડાયરેક્ટ પીધો ન પીધો છે. અંદર અંદર અહીં બેઠા સમજો. અહીં પપ્પા ચા પીવે છે અમારે.
લાઈટ
હે રુદ્ર, લાઈટ ક્યારે વહી ગઈ?
ફોનની લાઈટ કરી દીધી.
કોને કરી? શું લેવા?
ફોન
લાઈટ હોય,
આ કુપાલી અહીં લાઇટ કરી દાદાની મોબાઈલની.
લાઈટ હોય.
તો આ લાઇટ આવવા દે. ક્યારે લાઇટ આવશે દીકા, તને ખબર છે?
નવ વાગ્યા,
અહીંયા અહીંયા
નવ વાગ્યા, નવ વાગ્યા,
કે આને માથામાં આને માથામાં કૃપાલીની માથામાં લાઇટ આવશે કે.
નવ વાગ્યા છે.
અમારો ગાંડો છે ભાઈ. લગ્ન કરી નાખો ને તારે,
તમારે કરવા પહેલા
તારા પેલા કરવા,
તમારે પહેલા કરવા.
પેલા તારા કરવા પછી મારા કરવાના છે.
હું નાનો છું.
હું નાનો છું જી.
જો મોટા થઈ ગયા.
અરે હું નાનો છું
ના ના,
તો
કોઈને નથી કરવા. મારે કરવા.
તારે કરવા, આ કૃપાલીને કરવા જો. તો મિત્રો હજી લાઇટ આવી નથી, દસ થવા આવ્યા. હું હમણાં લાઇટ આવે, હમણાં લાઇટ આવે, શું લાઇટ આવે એવું છે. તો હાલો વિડીયો આજે એન્ડ કરવો પડશે. જો અમારો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.